છત્તીસગઢમાં હસદેવ જંગલમાં વૃક્ષોનું નિકંદન થતા Ankleshwar હાંસોટ આદિવાસી સમાજ દ્વારા જંગલ બચાવો આદિવાસી બચાવના સૂત્રો સાથે અંકલેશ્વરથી દેવમોગરા સુધી પદયાત્રાની શરૂઆત કરાઈ છે. છત્તીસગઢના હસદેવ જંગલની જમીનમાંથી કોલસા કાઢવા ઝાડ કાપવામાં આવી રહ્યા છે, જેમાં દુર્લભ ઔષધિઓ, વનસ્પતિઓનો નાશ થઈ રહ્યો હોવાના ગંભીર આક્ષેપ સાથે Ankleshwar આદિવાસી સમાજ દ્વારા આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોમાં આ જંગલ બચાવવા માટે જાગૃતિ આવે તે માટે અંકલેશ્વરથી દેવમોગરા સુધી રેલીનું આયોજન કરાશે તેમ જણાવ્યું હતું. છત્તીસગઢના હસદેવ જંગલની જમીનમાં કોલસા કાઢવા ઝાડ કાપવામાં આવી રહ્યા છે. દુર્લભ ઔષધિઓ, વનસ્પતિઓનો નાશ થઈ રહ્યો છે. પ્રાણી પક્ષીઓ પર શિકારીઓનો ખતરો વધી ગયો છે, જે પર્યાવરણ સંતુલન માટે ભારે સંકટ સમાન છે. પર્યાવરણના વિનાશથી અકલ્પનીય મહામારી ઊભી થઈ શકે છે, ત્યારે હસદેવ જંગલમાં થઈ રહેલ અંધાધૂંધ વિનાશકારી પ્રવૃત્તિ પર રોક લગાવવા, પ્રકૃતિને બચાવવા ત્યાંના સ્થાનિક આદિવાસી સમુદાય દ્વારા દિવસ રાત વિરોધ કરાતા હજુ પણ કોઈ પરિણામલક્ષી કાર્યવાહી કરવામાં નથી આવી રહી તેવા આક્ષેપ સાથે Ankleshwar હાંસોટના આદિવાસી સમાજના આગેવાનો અને યુવા કાર્યકર્તાઓ દ્વારા હસદેવ બચાવો આદિવાસી બચાવોના નારા સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરથી દેવમોગરા સુધી આ પદયાત્રા પહોંચશે, જેમાં આદિવાસી સમાજમાં ખાસ કરીને આ જંગલ બચાવવા અંગે જાગૃતિ આવે તેવા પ્રયાસ કરવામાં આવશે. આ અંગે માહિતી આપતા વિકુ વસાવાએ જણાવ્યું હતું કે જંગલના કપાવાથી ફક્ત આદિવાસી સમાજને નુકસાન નથી, પરંતુ માનવ વસાહતને પણ એટલું જ નુકસાન છે. લોકો આ બાબતે બોલે અને જંગલનો વિનાશ અટકાવે તેવી માંગ તેમણે કરી હતી.
જય જોહર, જય આદિવાસી. તો આ આદિવાસી સમાજનું જે છત્તીસગઢમાં હસદેવ જંગલ કપાઈ રહ્યું છે એના માટે માત્ર ને માત્ર ખાલી છત્તીસગઢના આદિવાસીઓ જ લડી રહ્યા છે. શું આ ઓક્સિજનની જરૂર માત્ર ને માત્ર ખાલી આદિવાસીઓને જ જરૂર છે? તો અમે ગુજરાત Bharuch Ankleshwar ના આદિવાસીઓએ નક્કી કરેલું છે કે અમે ભલે છત્તીસગઢ તો નથી જઈ શકતા, પણ અમને બધાને જાગૃત કરવા માટે અમે Ankleshwar થી દેવમોગરા સુધીની પદયાત્રા કરીશું અને જે તમામ ટ્રાઇબલ એરિયા છે એ બધા જ એરિયામાં અમને બધાને કહીશું કે જે છત્તીસગઢ છે હસદેવ જંગલ એ કપાઈ રહ્યું છે, જે આપણું અસ્તિત્વ છે જે નાશ પામી રહ્યું છે, એના માટે અમે પદયાત્રા માટે નીકળેલા છે. તો આશા રાખીએ છીએ કે બધા જ આદિવાસી મિત્રો અમને સપોર્ટ કરે. જય જોહાર, જય આદિવાસી.